સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે ખેલ મહાકુંભની શરૂઆત કરવામાં આવી હતી, જે અંતર્ગત કબડ્ડીની મેચ યોજાઈ હતી. ગુજરાત સરકાર દ્વારા રમત ગમત ક્ષેત્રે બાળકો આગળ વધે તેમજ પોતાનામાં પડેલ આવડત રમત ગમત ક્ષેત્રે બહાર આવે માટે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. ખેલ મહાકુંભ અંતર્ગત સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે તાલુકા કક્ષાની કબડ્ડીની મેચ યોજાઈ હતી કે જેમાં અસંખ્ય લોકોએ ભાગ લીધો હતો. ત્યારે આ સ્પર્ધાનું નિરીક્ષણ મુકેશભાઈ છાત્રોલો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ સ્પર્ધામાં ભાગ લેનાર તમામ ખેલાડીઓ સાથે તેમના કોચ પણ હાજર રહ્યા હતા. ત્યારે મેચ રમવા આવનારા કબડ્ડીના ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક કબડ્ડીની મેચ રમ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.